હલો, અરે સાંભળો છો કે નહીં? કેમ નથી સંભળાતું? અચ્છા, એક કામ કરો, કદાચ નેટવર્ક નહીં હોય, ગેલેરીમાં જાઓ, ગેલેરીમાં. Okay okay. હા, અમારા છે ને બેરા છે બેરા, શું કહું, કાને ઓછું સંભળાય ને બક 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 બહુ કર્યા કરે. હા હા, હવે સંભળાયું હો, હવે સંભળાયું. અરે તમને બધું સંભળાઈ ગયું? શું વાત કરો છો? જ્યારે સાંભળવાનું હોય ત્યારે તમે સાંભળતા નથી અને ન સાંભળવાનું હોય બધું તમને સંભળાઈ જાય છે. અચ્છા અચ્છા, ઠીક છે, સાંભળો સાંભળો. હવે હું જે કહું છું એ તમે પહેલાં સાંભળો. જમ્યા કે નહીં? બીપીની દવા લીધી? આરામ કર્યો? અચ્છા, હા, છોકરાઓને વઢતા નહીં અને ગુસ્સો નહીં કરતા, સંભાળીને રહેજો અને ધ્યાન રાખજો તમારું. અચ્છા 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 અચ્છા, ભલે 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 ભલે. અરે શું કહું, એવા જિદ્દી છે, એવા જિદ્દી છે. ના, પણ જિદ્દી મારા માટે નહીં હા, અને પ્રેમાળ પણ એટલા. અને પ્રેમાળ એટલે કેવા પ્રેમાળ કે અમારા બંનેની જોડી જાણે જગ જાહેર જોડી. અને લોકો તો કહે કે આ તો લક્ષ્મીનારાયણની જોડી છે અને આ લક્ષ્મીનારાયણની જોડી ક્યારેય તૂટવી ન જોઈએ. પણ શું કહું, આ લક્ષ્મીનારાયણની જોડીને તો જાણે નજર લાગી ગઈ. અરે બાપરે, હા, યાદ આવે છે મને એ દિવસો. એ દિવસને દિવસે જ્યારે પચાસમાં લગ્નની વર્ષગાંઠની અમારી ઉજવણી થઈ ત્યારે છોકરાઓ કેવા ખુશ હતા અને પોતરા પોતરીઓ તો આમ એ ધમાલ કરે ધમાલ કરે, બોલો નહીં. દાદા દાદીની તો આજે વર્ષગાંઠ છે, વર્ષગાંઠ છે. હવે લગ્નની કે વર્ષગાંઠ એવું સમજે નહીં ભલે, પણ તો એવા ખુશ એવા ખુશ કે બોલો નહીં તમે તો. અને ખરેખર એવું જ થયું કે હજી તો વર્ષગાંઠ ઉજવે ન ઉજવે અમને ચાર દિવસ નહોતા થયા અને ચાર દિવસ રહીને એક દિવસ રૂપેશે મને બોલાવી. હા, હું તો કહેવાનું ભૂલી જ ગઈ. હા, અમને બે બાળકો, રૂપેશ અને નિલેશ. નિલેશ નાનો અને રૂપેશ મોટો, પણ બંને છોકરાઓ એવા પ્રેમાળ, બંનેની વહુઓ પણ બહુ પ્રેમાળ. અને છોકરાઓ આવ્યા પછી તો દાદા દાદી દાદા દાદી કરીને આખો ગોળ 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 ફર્યા કરે ને એવા હેરાન કરે એવા હેરાન કરે કે બોલો જ નહીં, બોલો જ નહીં. પણ શું કહીએ, એક દિવસ સવારે અમને બોલાવ્યા. રૂપેશ કે પપ્પા જલ્દી આવો, જલ્દી આવો, મમ્મી જલ્દી આવો, જલ્દી આવો. અમે વિચારમાં પડ્યા કે એવું તો શું થયું કે આ જલ્દી જલ્દી આવવાનું કહે છે. ગયા તો ખરા. એટલે રૂપેશ અને નિલેશ બંને, બેસો બેસો મમ્મી પપ્પા બેસો બેસો. અરે આવો પ્રેમ તો જાણે કોઈ દિવસ નહોતો જોયો અમે, એવું લાગ્યું, પણ કંઈ સમજણ ના પડે. અને આખરે રૂપેશે ફોડ ફાડ્યો, રૂપેશ કે, પપ્પા પપ્પા, મેં નવો ફ્લેટ લેવાનો વિચાર કર્યો છે. અને એના પપ્પા તો એવા ખુશ થાય, એવા ખુશ થાય, વાહ રૂપેશ, કોંગ્રેચ્યુલેશન. અને મેં પણ કહ્યું, કોંગ્રેચ્યુલેશન કોંગ્રેચ્યુલેશન, અરે આટલું બધું ભણાવ્યા ગણાવ્યા, જોયું, વસૂલ કર્યું કે નહીં? આટલું બધું પેકેજ મળે છે પછી તો નવું ઘર લેવું જ પડે ને. સારું થયું, સારું થયું તે લીધું નવું ઘર એમ કરીને. પણ ત્યાં તો ધીમેથી નિલેશ બોલ્યો, મમ્મી મમ્મી, તું મારી સાથે આવજે હા રહેવા, મને તારા વગર નહીં ચાલે. અને હું તો વિચારમાં પડી કે આવું કેમ કે છે નિલેશ? અને ત્યાં તો રૂપેશ બોલ્યો, પપ્પા તમે મારી સાથે. હા. અરે મમ્મી નિલેશ પાસે અને પપ્પા રૂપેશ પાસે, આ તે વળી કેવું? અમે તો વિચારમાં પડ્યા કે શું કરવાનું, કંઈ સમજણ નથી પડતી. પછી તો એના પપ્પાનો ગુસ્સો ગયો, અને ગુસ્સો ગયો એટલે એવો ગુસ્સો ગયો કે એમણે તો ગુસ્સામાં ને ગુસ્સામાં કહી દીધું કે આવું બધું નહીં ચાલે, આ જીવનની ઢળતી સંધ્યાએ તમે મા બાપને આવી રીતે છૂટા પાડો એવું કંઈ ચાલે? અરે આ કંઈ મિલકત થોડા છીએ અમે લોકો? મિલકતના તમે ભાગ પાડો પણ અમારા તમે ભાગ ન પાડી શકો. ના, આવું નહીં ચાલે, આવું ભાગ પાડશો એ નહીં ચાલે, નહીં ચાલે, નહીં ચાલે. અને હું પણ ગભરાઈ ગઈ કે આના પપ્પાને થયું શું, ક્યાંક હાર્ટ એટેક ના આવી જાય. અને ખરેખર ખરેખર હાર્ટ એટેક આવ્યો, અને એવો સિવિયર હાર્ટ એટેક આવ્યો કે ત્યાં ને ત્યાં ઢળી પડ્યા. અમે બધા શું થયું, શું થયું, શું થયું, શું થયું કરીને બધા આજુબાજુ ગોળ ગોળ ફરી ગયા, એ ડૉક્ટરને બોલાવો, એમ્બ્યુલન્સ બોલાવો. પણ હજી તો એમ્બ્યુલન્સ આવે એ પહેલાં જ એમને જરાક તો સારું લાગ્યું, એટલે જરાક હિંમત આવી.